એ પતંગ પતંગ પતંગ, એ છોટુ ના પતંગ, એ કાકા લઈ લો, એ વિક્રમ રાધા ડોરીમોન, એ ભે પતંગ લઈ લો, એ બડે લે બડે લે પાંડા પોચ, એ વખડા પતંગ લઈ લો, પતંગ પતંગ દોયડી ફિરકે, એ પતંગ પતંગ છોટુ ના પતંગ, એ પતંગ છોટુ ના પતંગ, એ લોઢી કપાળા.
શું છે?
ઓમાં એમાં તો
શું છે?
દોયડી પવરાવાની તાર
ના રે ના,
તો તને ચમ અડે એકણ
હું તો ખાલી કસરત કરતો હતો.
ડાયો કસરત કરે હમણાં કલરમાં ડબોળી તને હમણાં વેટી નાખ્યો, હમણાં ફિરકી ભાઈ કોકને આલ દે વેચી મારે તારા મને અડી ચમ નો કદી આવ્યો હમણાં.
એટલે હું તો ખાલી કસરત કરતો હતો.
એટલે કસરત કરવી ચાર માળની બિલ્ડિંગ ઉપરથી પડકી ભોય, આખા શરીરની કસરત થઈ જા.
એ 4 માળની બિલ્ડિંગ એ દાડા વધારે નહીં.
લે નેકળ કે તું સોનું મોન હટ નેકળ, તાર ચેક નો દાડો બગાડ્યા વગર નેકળ જા તું.
એક ફોર્મ તો દોડી લે, પણ હવે નહીં લે હેડ.
તું સોનું મોન નેકળ કર લે અત્યાર મો લોહી કપાળા.
એ તને કઈ ખબર પડી મારે લોઢી કપાળો હોય
આ તાર લોઢી દેખાય દેખ, ચોખ્ખી દેખાઈ રહી લોઢી.
એવું છે?
જ્યાં નીકળવાનું કરતો તાર ચેક નો દાડો બગાડ્યા વગર. એ પતંગ પતંગ પતંગ, એ દયા જેઠાને પતંગ, એ પતંગ ફિરકે પાંડા પોત બળેલે, એ બળેલે ફિરકે પાંડા પોત. લે હાય મુઘું મુઘું પતંગ મારતો માણસો આખું ફાટી ગયું. આખી દુકાનમાં મુઘા મુઘું પતંગ હાર્યું તો હારું. ઓના વેકવાનો મારે કોઈક આઈડિયા કરવો પડશે ને શું કર્યો? મુઘું મુઘું પતંગ હાર. એ બળેલે માંજા દોયડે પાંડા પોત, એ દોયડી પતંગ ફિરકે. ઓ ભાઈ બોલો, હું લેવું
છોટો પતંગ બતાવો હારા.
બતાવી દઉં મારો ભાઈ, શાંતિ રાખો કે તમે પતંગ લેવા આવ્યા તો પતંગ જુઓ.
આ ના વાંધી હારા વાળો.
આ ટુક્કલ
ના આયો આના જેવન જેવન લઈને આયા. બીજા બતાવો.
લ્યો, જોઈ લો કેવું કમા.
પતંગ તો સારા હી પણ નાના હી થોડા, બીજા બતાવો મોટા.
એમ કરો, મારા જોડે એટલું મસ્ત પતંગ હે ને, ઓમ તમને આમ થોડું મૂકવું પડશે પણ બાકી પતંગ જોરદાર હે. એ કોને ચકાયેલું તમને ખબર નહીં?
કને
સની દેવલે ચકાયેલું હે.
સની દેવલે બતાવજો.
ઓવે લ્યો, બેસ્ટ નંબરનું પતંગ તમારે આમ જોવું નહીં પડે.
ફાટેલું.
એટલે યાર ફાટેલું પણ શનિ દેવલે ચગાયેલું હોય.
વાત સાચી હો. બોલો કિંમત.
1000 રૂપિયા.
1000 રૂપિયા ના હોય યાર.
એટલે યાર 500 લઈ ગયો તમારા માટે છો ના યાર.
500.
હા 500 લઈ ગયો તમે તાર. એ પતંગ ગયેલે ફિરકે જોયું ખાલી છોટું નું મગજ. 20 રૂપિયા પતંગ 500 રૂપિયા માલ દીધું. એ પતંગ દોરી પતંગ, એ છોટું ના પતંગ લઈ લો લઈ લો છોટું ના પતંગ.
લે ચો ઉઘડીને જોય છે. ના ના લે ફિરકી તારી. ના ના હેડ.
કઈ બતાવ કે બકા
એટલે ના હેડ. એટલે હા વાંધો તો કરી મારા વર્ષે ઉપાય
કાકા ઉતરેણ આવી ગયા લો કેવું તો છોકરાનું આ રીતના કરો.
ત્યાં છોકરા જ પથારી ફેરવી નાખે.
કઈ ગાડું કે બકા? આરી આરી આવશે આ લેવી હે?
ભારે ભારે જેવી તેવી ના સકાવે.
આરી ભારે ભારે
શું કિંમત જવાની?
આરી 800 રૂપિયા. કોણથી ભારે કાઢું 1000 વાળી
કોનથી છે નેચી?
નેચી આરી લે 300 રૂપિયા વાળી.
હા હે આ ના પાડે તો થોડીક ફરી ને ભાઈ.
લે યાર છોકરું જ કે જો અંતર ફોરે ફોરે આરી
શું થવાનું?
200 રૂપિયા.
ઓનથી થોડી ફરી વાત તો સારું હતું.
એમ કેટલી ફોરી જો તમે પેલું બાજુ હેડજો, તમે આ તો નહીં લઈ કહો, પેલું બાજુ હેડો તમે,
લે હડો.
આ તમે નહીં લઈ કહો. આરી
શું થવાનું?
150 રૂપિયા.
હવે અનાજ થોડીક સસ્તી સસ્તી બતા કે સંપર્ક કર, પીપળું વગાડવું હોય તો સંપર્ક કર. હા પીપળું બોલાય.
કાકા પેલા ફિરકી જોઈ રહ્યો કે આરી 100 રૂપિયા વાળી,
લે વગાડવા દે કે વગાડ.
આ 100 રૂપિયા વાળી લેવાની એ બોલજો.
કોનાથી છે સસ્તી.
લો કાકા 50 રૂપિયા લેજો, લો લઈ જાઓ આરી.
હા ભારી. અને પતંગ ભારે ભારે પતંગ હોય બતાડ. કોઈ ના લઈ ગયું એવું અમારા છોકરા સકાય છે.
અરે ભારે
બોલા જ લ્યા શરમો છે શું કરવા બોલા. હા
કાકા ઉભા રહો કે પેલા પતંગ તમે પતંગ જુઓ.
એ તો પીપળું વગાડે છે લ્યા.
આ પીપળો વગર તમે પૈસા લઈ લો.
પણ
આ જોઈ લો પતંગ કેવું લેવાનું
શું થવાનું?
ઓનું 10 રૂપિયા. અરે 8 હાલ જો એકના.
ના સસ્તું બતાય.
આ રહ્યું લ્યો
શું છે વાનું?
5 રૂપિયા.
હજુ સસ્તું હોય લાવ ભાઈ.
લ્યો આ રહ્યું
શું છે વાનું?
2 રૂપિયા.
ઓનાથી સસ્તું?
ઓના સસ્તું કાકા ના હોય હું તમે પતંગ લેવા આવ્યા કે ભાઈ ભાવ કરાવવા આયા?
હારો હારો હરી બે હાલો હડો. વાપર્યો ગામનો સરપંચ છું.
તે આ રીતના આવ કયું આવું 50 50 2 2 વાળો પતંગ લેવાના.
આ નહીં લીધી
ગામનો સરપંચ તો ના લે 1000 રૂપિયા વાળી ફિરકી, આ તો 50 રૂપિયા વાળી લીધી.
પીપુડું
પીપળું છે બતાવું ગો.
ભારે ભારે હોય બતાય, જેવું તેવું નહીં લેવાનું.
આ રહ્યો ભારે ભારે સૌથી મોટો
હા બોલાય બોલો વાની શું થવાનું?
લેવું હોય ને બકા હારી 100 રૂપિયા.
કોનથી સસ્તું?
કોનથી સસ્તું લ્યો, હારી લઈ લો
શું થાય?
50 રૂપિયા.
કોના સસ્તું નહીં આવે.
લ્યો કા તમે હારી જ લઈ ગયા લ્યો 10 રૂપિયા.
હા આ મસ્ત છે લે.
હા
હું ગામનો સરપંચ છું.
તે હશો.
હે કેટલા છે?
અરે 80 રૂપિયા છે તમારે બધા થઈ.
જાડો
એ પતંગ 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 પાંડા પોચ હોકળ એ પતંગ. આ જોજો મારા આવશે ગોમના સરપંચ થઈને 10 ને 20 વાળું 50 વાળું એવું ગોતી હોય ને ચોથી મોંઘવારી નડે. એ પતંગ, એ પાંડા પોચ, એ સુરતી માંજા દોરી પતંગ, એ દોરી.
એ છોટો, જે ચાલે બોલ દુકાન.
બોલો દુકાન તો આપણી ધમ ધોકાર ચાલુ.
તમ દુકાન પતંગ વેચાય છે ને એ તો મને ખબર હતી, જોવું જ ના પડે, જગ્યા એવી છે.
હા જોરદાર. હા જોર જગ્યા
એટલે આ ફોન આવ્યો. આ બોલ છોકરા. પતંગ? અરે પતંગ તો ભારે મળે લાવું. દોરી? અરે દોરી તારા માટે જોરદાર લાવું. આ બધી વસ્તુ લાવી દઉં. હા, ચિંતા ના કર. મારા આપણા છોકરા મને તો મંગાવી છે બધી વસ્તુ. ભારે ભારે દોરી લાવજે.
લ્યો અરે
બે કોટી પતંગ લાય, વધારે લાવ, વધારે થપ્પો લાવજો.
આ લ્યો ને બે કોડી.
એક ટોપી, પીપુડું, પેલું પીપુડું ફટોફટ લાવજે જલ્દી. આ છોકરો ખુશ થઈ જાય કે.
જલ્દી જલ્દી, મોડું થાય યાર, મારા જી કેટલા જવાનું હોય.
બોલો બીજું કોઈ?
ટોપી હાલી લીધી ને બધું? હા, આ ફિરકી એક. આનો અભાળ ભાડાની ચિંતા ના કરતો પાછો.
હા
આ શાંતિથી આ બધા પતંગ વેચી રહે ને, અને ઉત્તરાયણ પછી તો આ દુકાનનું ભાડું મને આલજે હો.
હા હા, એ તો વાંધો નહીં,
હાર ધન છોટું હો, હું જઉં.
પણ ઓના પૈસા આલો મને હાલ.
લે યાર, આખી દુકાન ભાડા આલી છે અને આટલી શરમ ના વેઠી.
અરે બરબાદી એ છેડા જોડ્યા, પોતાના એ સાથ છોડ્યા.
આ ભાડા વાળા જ એક તો ધંધો નહીં કરવા દે મારા ઓળશ્યા.
આ મારું 500 પાટણ. હા.